એટલે પણ ભલા માણસ એમ ના હોય, ના વાત ભાઈ તો હવે હું આખા પોસ ગામનો આગેવાન અને હવે તમે એમ કહો કે આમ થઈ ગયું તેમ થઈ ગયું, એમ ના ચાલે. હા, એટલે પણ બસ કાલ ઉઠીને તમે એમ કહો મારે તો કે ઓલું 500 લીટરનું કે ઢગોલું તૂટી ગયું છે કે સરપંચ હમું કરાય આલો. એટલે ભલા માણસ કોઈ તમારો હું કોઈ નોકર નહીં, પણ તમે એમ કહો છો કે આ કોમ, એટલે આ પણ જેટલું આવતું તમે તાર તમારું કોમ હોય ને એ આવી જવાનું રેડી. એટલે આ પણ તમે તો ધાર હોય તાર કે મને કે આમ કરી આલો આમ કરી આલો. હવે મારા આખા પોસ ગામનું અભાળવાનું હોય અને તમે તો આમ કોકનો વારો આવવા જો ભલા મોણા. હા, એટલે ગોમમાં આવજો હેડો, કાલે આવજો, કાલે બપોરે હું 2 વાગે આવવાનું રેડી. મારા બેટા ચોહી આવવાના આવા ફોન કરી કરી કરે છે. મારા બેટા નેટ નેટ ગામમાં એક બૂથ માર્યું હતું, ઇન્ટ્રો આલીને કે થોડું કોમ બતાવ્યું હતું, કોનુડો રમે એવા પૈસા ભેળા કર્યા હતા. અને એ કોનુડામાં તો કોઈ હાટું વળ્યું ને મારા ખટાઈ ગયા. અને હવે મારો પૈસા નહીં, શું કરું? મારો બેટો કોણ ઓનલાઈન આમ તો કોઈ ધંધોય નહીં મળતો, ને માતાના બેઠા બેઠા કરી ઓમ ઓમ કરે તો ને પૈસા કમાઈ દઉં. એ મારો હમણાં તો કોઈ છે નહીં. એટલે આ શું સ્ટેટસ છે? 500 રૂપિયામાં બાઈક ના હોય. મારે આ ચોખ્ખી કમાણી છે. હવે 500 500ના 50 જણા એને ગ્રાહક થાય, 2000નું બાઈક હોય ને 80,000 તો એ એમને એમ કમાઈ જાય. મારું મારે કોક આવું કરવું પડશે આમ. એટલે એમ કરું ને ભેંસનો ડ્રો રાખું બરો અને 50-50 રૂપિયામાં ટિકિટ રાખું, 5000 ટિકિટ કરાવી નાખું અને જેન લાગે એને ભે 50 રૂપિયા હારું કર્યા જેવું છે. ફોન કરવા છે મહેશભાઈને. હલો, આપણે પેલી ટિકિટ બનાવી આલ દઉં ને. શું ચી? અલ્યા પેલી ભલામણો ડ્રો નહીં રાખતા? એટલે મારે શું નહીં, મારે રાખવી છે એક ભેંસ છે ને એની રાખવી છે. ચમ ના રખાય? એટલે તમારે ખાલી કોમ કરી આલો ને મને એટલું. હારું હેડો, 5000 ટિકિટ બનાવી નાખો. હારું હેડો. લ્યા નેઠ આવ્યો ભાઈભરથી તો. આ હા હા હા, ટિકિટનો તો મેળ આવી ગયો છે, જબર સપણી છે. હવે છે ને ઉભો રહો, ફોનમાં લસીને મેલવા છે કે ટિકિટો બહાર પાડી છે આપણે ભેંસની. હમ, રેડી રેડી. હવે લેનારા આવે એટલે વેચી મારવી છે, પછી મેલવા છે. હા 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 હા, સ્ટેટસ તો લગાવ્યું છે, પણ મારું તો આટલે શેતર શેટું લગભગ લેવા જ કોણ આવશે ખેતરમાં? એમ કરું, ગામમાં જ આવે છે બધી ટિકિટ લઈ અને જેટલી વેચાય એટલી ગામમાં વેચું ને પાછ તો ખબર પડશે ને કે સરપંચની ટિકિટ છે. એ તારે આટલી જેટલી વેચાય એટલી વેચી આવું. હા ઓહો નરેશભાઈ, શું કરો છો?
ઓ આવરા સરપંચ, રામ રામ.
હવે રામ રામ. એટલે આ તારા તમે અમારા ડ્રોન આમ કોક જોયું કે ને?
શું શું ડ્રો રાખ્યો તમે?
એટલે પણ ઉભા જ રહો ભલા મોણા, તમને કહું
બોલો બોલો.
આપણે 50 રૂપિયા ભેં હાલવાની છે, ડ્રો છે, એટલે કોઈ બોલતા ને અને લાવો 50 રૂપિયાના ટિકિટ પકડો લો.
હમ ઓય લો તાર 50 રૂપિયા બે આવતી, શું વાંધો છે અમને?
હા મેળ આવ્યો એક તો હાર લો તો તમારે લાગશે એટલે ફોન કરીશ હું.
એ હા.
એ હારું. એટલે વિષ્ણુભાઈ, એ હો હો ઉભા રહો. એટલે કોણ છે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું થાય, શું થાય, શું થાય?
એટલે પણ વાત હોભળો, એક વાત હોભળો.
એટલે પણ સરપંચ મોડું થાય છે.
એટલે પણ એ હું વાત કહું હોભળો, આપણે ડ્રો કાઢ્યો ઓલો સ્ટેટસ મેલું નહીં જોયું?
હારું, હું આવરો પણ ઘડીક રહો.
એટલે પણ આમ ઉભા તો રહો ભલા મોણા, કોઈ ને નીકળી જાય તમારે.
એટલે પણ ઉતવાલ છે સરપંચ.
એટલે પણ પાસે પાસે ઉભા રહો, ઉભા રહો.
હા બોલો, હટ બોલો.
50 રૂપિયા પડ્યા તમારા ભાઈ?
હોય.
આ તો હોભળો, આપણે છે ને ડ્રો કાઢ્યો છે, 50 રૂપિયા ભેંસ છે.
હા બોલ રહ્યો, હટ, મારે મોડું થાય છે. લાવો તો એટલે ફટોફટ.
લો, અને આ નોમ આવશે ને એટલે આવજો તમે.
સારું, એ તો હોય તાર ફોન કરજો તમે.
સારું.
સારું, હાલ મારે ઉતવાલ છે.
મારા બેટો કયો આદમી છે યાર?
સરપંચ હલવા આયા
હા ચમ
તો?
નીકળી ગયું?
હાવ.
લ્યા ભલા મણા બધું શું આવું? એ છોકરા છોકરા ઉપર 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 ચાલ આવે બટી
ગોમમાં દૂધ લેવા.
દૂધ લેવા જાવું છે તો બરોબર તારે છે ને દૂધ લેવા નહીં જાવ, આખે આખી ભેંસ તને આલું
ઓય તો ચમચમ ઈ ચમચમ.
50 રૂપિયામાં ખાલી. આપણે છે ને ડ્રો કાઢ્યો છે 50 રૂપિયામાં, અને લાગે ને તો આખી ભેંસ હાલ લે.
હા બતાડો. હા હા
આ તો નંબર છે અંદર અને ડ્રો ખોલાશે, આ ટિકિટ વેચાઈ જવા હવે 2-3 વધી છે એટલે 50 રૂપિયા પડ્યા છે ને એટલે પણ આખી ભેંસ આવે 50 રૂપિયામાં લાય લે.
ઓય પણ મારા પપ્પા દૂધ લે અમે જઈ તો. હાલે
હા તો હવે તાર પપ્પાને કીધી કે આપણે ભેંસ આવશે 50 રૂપિયા.
હાર.
હારું. ઓહો મહેશભાઈ, હવે
ઓ આવરા સરપંચ એટલે પણ એ નતા હાથ હારા.
અલ્યા
આ જો માં આપણે એવો ગારો કર્યો છે ને વરહાળામ તો
અલે તારા ભે દુવા લે છે કે ચમચમ છે
છી. એટલે આ તો ઠાલું છે તો
એવું? તો આપણે ડ્રો કાઢ્યો ભેંસનો, ભેંસનો
શેનો પેનો એટલે ચમચમ.
50 રૂપિયા ભેં લાગે તમારી.
એટલે ભલા હમણાં 50 રૂપિયા હોતી સરપંચ શું બોલ તમે આવી ગોંડી વાતો કરો છો?
એટલે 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 આપણો આ ટિકિટ લઈને આવેલો લો, આ ટિકિટ 50 રૂપિયા લો અને તમારા નસીબમાં હોય ને ભેંસ આવી 50 રૂપિયા તો તમારી.
એટલે ટિકિટ એટલે હા 50 રૂપિયા બે ડાયરી.
હા હો ડાયરેક્ટ 50 રૂપિયા ઢીલા કરો ખાલી.
એટલે અમારે સરપંચ તમે તો પણ ધંધો સારું કર્યો છે.
એટલે હવે તમે દેવાનું અમારે ભલું કરવું પડે ને ભૂડું.
ના પણ ખૂબ સારું કર્યું છે.
હવે તમે મને વોટ આલે એટલે અમારે તો કરવું પડે.
હા વાત સાચી, પણ 50 રૂપિયા એ હાલવા પડશે ને પાછા, હાલવા પડશે ને 50 રૂપિયા પાછા.
લાવો તો 50 રૂપિયા ઢીલા કરો, લાવો લાવો. 50 રૂપિયા ભલા માણસ કોણ હાલે ભેંસ એમ કહું.
હા પડ્યા છે લ્યો 50 રૂપિયા.
લાવ
તો આ ચાર ખુલશે ડ્રો બે દાડા ચેડ
ડ્રો હવે 2 દાડામાં ખોલો હવે. હા હવે કોણ 2 ટિકિટ બાકી છે, હવે શું કરું?
બે રીતે.
હોવે
તો આપણે પેલા વેપારીને જ આવતું ને આપણે ભેહાના એટલે પેથો ભેરા અહીંયા નહીં જાય અહીંયા.
એટલે હોવે અહીંયા તો અહીંયા વેડો હવે દવરો
એટલે ભલા મોણો બે બે લઈ લેજે ટિકિટ ખરેખર.
હેડો દવરો. હા
હા તો લઈ આવો તમે.
ઓહો દીનાભાઈ, શું કરો છો? રામ રામ.
રામ રામ.
હા, તમને ખબર છે કે નહીં આપણે ડ્રો ખોલ્યો ભેંસનો?
ચાર.
અલ્યા શું તાર બન્નીની અસલ આમ બન્નીની ભેંસ છે.
એવું એમ?
હોય 50 રૂપિયામાં ભેંસ આખી.
અમે તો કીધું સરપંચ બાપુલા પડ્યા હતા.
અલ્યા હાલો લો લાવો 50 રૂપિયા ને તમને લાગશે ને તો તમને ફોન કરીશ કે તમારે ભેંસ આવી છે.
ત્યાં છે
ભેંસ અસલ આમ બન્નીની બનીને ટક્કર મારે આમ તો કોણ.
એમ એવું કયું વેતર એવું એમ?
હોય હોય એ આ નંબર છે ને, નંબર લાગશે એટલે તમને ફોન કરીશ. હોય હોય 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા.
અને કેટલા હાલવાના? અને ના લાગે તો
ના લાગે તો હવે રમ ભરવા છે, બીજું શું કરો?
પાછા અમારા જ્યાં
આ તો હવે 50 રૂપિયા તો ભેંસ ચેવી આવે.
એવું તો ત્યાં અમારી ગેરંટી દોવા જઈએ એક બાખડ થઈ
હા આ અરે આમ 10-10 લીટર કાઢે.
એવું એમ?
હોય
તો લ્યો ને તાર પાછા આમ ભેંસ આવતી હોય તો લ્યો ને.
લાવો. અરે શું હાર લો આવજો.
હેલો, ના ના, હમણે તો મંદી છે કોણ. હોય હોય એવું જ છે. ના, એનું તો બોનું આલ્યું હતું ને, લઈ જાય તો હોય ભરાઈ ડાલા. હમણાં મંદિર તો હારી ભેં બીજી હોય તો ક્યાં દો આપણે એકને પાંચ લેશે ને એમાં શું
પિતાભાઈ
હોય. હારું, આ મેલવાડો સરપંચ બા આયા છે.
રામ રામ.
હારું સરપંચ બા, મારો પરસેવો વાલ્યો તમે તો
રામ રામ. એટલે શું અમે તો હમણે કોણ એક આમ સેવા કરા હરા કોણ, આપણે ડ્રો કાઢ્યો છે ભેંસનો.
સની ભેંનો એટલે તમે વેપારી તો
એટલે ના અલ્યા અમે હવે ભલું કરા હરા માણસનું.
એમ મારો શરીક ભલું.
એટલે પણ જો 50 રૂપિયાનું ટિકિટ તોણો તમે અને ભેંસ લાગે તમારી આખી અડધી ને.
હા હોય અમારી આખી બે આખી એમ ને.
હોય આ હવે બે ટિકિટો વધી છે, લો એક
હા, બી જેટલી પડતી આલો ને તેટલી પડી એટલે તો આ લો ને બે બે હું તો ચોક ખપાડીશ પેરી.
બે છે જ પણ હાલ એવું એમ ને.
હા લ્યો પૈસા પૈસા તો હમણાં ખમશો ને
અને તારો પૈસા ના મારું કમાય એવું તો ચા અમે વેપાર કરો કો
તો લ્યો ફોન પે કરો લાવજો.
કરો.
હા, તમારા છોકરાનો નંબર છે ને?
હા એમ કરો પરા.
બસ લ્યો, રેડી થઈ જાઓ. આ તો એ હા, અડી બે ટિકિટો તો લીધી રહી છે.
રેડી રેડી રેડી.
હવે હારી ટિકિટ હવે કાળુબાને દાલવી પડશે. અમે દાડો ઉગે ને મારા બેટા દૂધ લેવા લોટો લઈને હેડ્યા આવે છે ખબ ખબ કરતા. કોઈ કરતા અહીંયા લાગશે તો શોર્ટ છે હીરા, કોઈ તો માર લાગશે તો મોરા છે બે આ વાડે રે મથે રાડો.
આવરા.
ઓય આ ચમ ઉછળી આલો તો પણ લ્યો કે લ્યો વજી પડ્યા છે શું
એટલે પણ શું શેઠા પડતો છે ભાળો. એટલે તે હજી પીડા નથી, આ ભાળ તો પડતા થાય.
એમ ને એમ ને તારા તમને વાત મળી હતી કે નહીં?
હા, શું કહો, શાંતિ છે?
શાંતિ તો હવે રહેવાની જ છે. તમને વાત મળી હતી કે નહીં આ કે સરપંચ બા ઓલો ડ્રો ખોલ્યો
છે નહીં? ના, મને તો કોઈ સમાચાર નથી.
તો પોચી કે મન કે ટિકિટ વેચી લે.
એવું એમ? તમે લીધી?
હોય જ તો આ 100 રૂપિયાની, પણ તું અમારો ઘરનો પાડોશી એટલે તારા 80 જ લેશે છેલ્લે.
કેટલાની છે? એટલે પણ શિવે છે તો એટલું તો કાઢવું છે પૈસાનું તો જોવા જો હડો.
એટલે પણ 20 તો કાપ્યા વળી. એ શું બડું હવે લાવું પાછા અને હવે લાવો કેટલા વજા.
આ પકડો, હાલો.
આ નોટ આવી કહેવાય.
અલ્યા પણ છોકરો મારો બેટો અડપો હતો ને પછી હરુપારની પાછી પડાઈ એટલે.
હાર વેડો હવે જો આ લાગે ને આ નંબર લાગશે તો ફોન આવશે તમને.
હા હા, જો ખોલવાનો હોય તારે ફોન કરતો, હું આવી દઈશ.
રેડી? એ તો સરપંચ બા કરશે, અમારે તો હવે પટ્યું.
તમે થોડું આગેવાન છો ને.
હોય એ તો ભલે રે. હવે તમે શું કહો, પેલા લાગે ને તો લોટો લઈને અમારી આવતા ના.
એટલે આવું શું કરો?
સારું મથો તાર હવે.
હા,
હા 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 હા, મારો બેટો મારા ટિકિટ વાળાને તો કીધું તું કે 5000 થાપતી પરી, મારા પૈસા કમાઈ દો, પણ મારા 1000 થાપી છે, નેટ બેસી હજારે. હવે આપણે બેસી જવું છે. હા, ફોન તો મિલા છે. આ હવે બે દાડા છે ખોલ છે ડ્રો આપણે. હાલો થોડોક આરામ કરી લો આમ તો. એ
ઓ સરપંચ, એ સરપંચ, એટલે ઉભા તો બોર્ડ શું પડ્યા છો?
એટલે શું હોય નહીં હાલે વસ્તી. આ તો શું હતું?
શું ઉગવા નહીં હાલતા?
ચમ આયા હો?
અરે તમ શું હતું એટલે તમને નહીં ખબર કોઈ?
ચમ એટલે આમ તડકાના ઘડીક ઊંઘવા જો.
આ ભૂડો બધો વેતમાં આવ્યો તો હું તો
ઓહો, બે દાડા થઈ ગયા એમ ને?
લ્યો. હા, હવે ફોન લાઈટ છે ને તમારે એના હારું આ તો વેતમાં જ આવ્યો છે સીધો.
હા, પણ હે હવે તમે એકલા હારું આખો ડ્રો હું ના ખોલું ને, બીજા થઈ ગયા તા આપણે.
હા, ચમ બીજાને કરો ફોન, આવશે હમણે. મોત વેતમાં આવું કે પણ
ફોન તો તમે કરો નંબર હોય તો.
નંબર ક્યાં છે? ફોન જ નથી મારતો.
એવું છે?
હા, તો ક્યાં છે ફોન? ફોન તો છોકરા રમતા છે ઘરે. ફોન કરો.
હલો, હા પેથાભાઈ, આપણે આવી જાઓ, આજે ડ્રો ખોલવાનો છે અને ગામમાં બીજાને કીધું હો. હા રોડો આવે ને એટલા ઘડી બેહો.
આ આપણે જ લાગવાની. હું વેતમાં આવ્યો કે નહીં? તે આપણી જ છે.
હવે તમારા કરમ
એ તો કરમ તો રેડી છે. શું આ એમને એમ લઈને આવ્યા છે?
ચેવડું પાંદડું ચો ને ખબર હવે.
એ તો જોવો છો ને, હમણાં ખુલશે પાત્રી.
એટલે પેલા આવે એ ચિયા છે તાર.
સરપંચ ભાઈ સારું છે?
હા હા હા, સમજો.
હવે રામ રામ.
હોય.
અરે
આ કોણ છે?
આ તો કાળુબા થોડા આગા પડાવો, ઘંટા માણો બેહવા છે થોડા.
એટલે અલ્યા બડે સચિન ખુરશી લાવ દે.
એટલે પણ અલ્યા ખુરશી તો લાવો.
એટલે લાવો કે લાવો તાર લાવો.
આવતાર હમણાં આવતાર કરો બા.
ઉભા ખુરશી લાવ.
કાળુબા તો ભોંય સાલ છે, લાવો ખુરશી મને આલો.
પણ હે
એ આમ શું કરે ભોળા, આમ થોડીક તો આબરૂ રાખ મારી.
એમ કઉ છું, અહીં તો ટિકિટ આપણે આલી નથી ને ચહી તમે
ઈ તો મેં પોચન આલી 40 રૂપિયા.
એવું એમ ને?
હોય
અરે સરપંચ 60 માં આવેલી હો.
આમ તો તાર વેપારી ચાલ કીધા, આ તાર વેપારી ચાલ કીધા.
વેપારી વાળું કર્યું એમ ને તમે? બરાબર.
અને તમે કેટલા માં લીધી?
અમે પાછામાં આપણે જૂઠું નહીં બોલતા હો.
એટલે એ વેપારી થઈને બોલો આવું કરો તમે.
મારા બેટા
તો હવે
અને ઓયાને આલી દીક્ષો આયા છે આ દીના ભાઈ છોકરો.
હુએ
અલ્યા ઓએ ઓ રેડી લ્યો.
એટલે
ઓહો, આવો આવો, બેહો બેહો બેહો, અહીં બેહો.
ના ના,
હવે આપણે ડ્રોની જે નંબર આવ્યો છે ખોલા.
હા તો ખોલો કે એના હાલ તો
ખુલ્લો તાર અમે વાઈટ
એવું એમ ને?
આવ્યા. હું તો વેતમાં આવ્યો, તમને ખબર ના કીધું જ
જોઈ રહ્યા.
એવું એમ?
ખરી તાર.
બાકી હોય ભલે કરી રહ્યા,
તો
હા
એ તો આ પોકળ છે પૂરી રહ્યો હશે તો.
આપણે ડ્રોનો નંબર તો કહો ને, 1000 ટિકિટો વેચાણી હતી.
હા લિસ્ટ ફોનમાં કરતો બરો.
હા
એવું એમ.
હા, એટલે 10 નંબર આવ્યો છે.
10 નંબર, 10 નંબર,
ઓવે, તમારે ચિયો હતો નંબર?
10 નંબર
10 નંબર તો જોવો પડે માર તો.
માર તો ફોનમાં ફોટો પાડેલો પડ્યો હશે
અલ્યા ટિકિટ છે મેલી
મારો બેટો.
તમારો 10 નંબર નતો?
સરપંચ બા
એવું એમ?
આપણે જ નહીં
એ આ 1000 છે ને ચાલે, એક જ વધારે છે ને પણ
હા, લો 50 ના હો આલ્યા તમે તો બસ.
ના મારો બેટો.
આપડે મેળ આવ્યો
હે ના ના
લાજીજી.
લાજી જી. હા આલ્યો સરપંચ.
ઓ તો આમાં હું તો ગોચીને શું કરું?
ઓહો, આ ચો મારો 10 નંબર હો, 10 રૂપિયા વધારવાની કમિશન લીધું તું ને?
હા ઓ
એનો 10 નંબર છે આરે.
તો આ તો માર તો માથે પડ્યું ને.
એ તો હવે કાળુબાન હાલો પરું,
દાતા પરા તમે હેડો જ પરા.
હે તો હવે
કાળુબાન હાલો.
પણ માર તો અમે હે
ના ક્યાંથી હાલ 120 ના ભાવની લાવી છે, વાત કરો ભૂડો, નવી છે એમ ના સારા વાત કરો ભૂડો.
એટલે બસ કરી દઈને આલી છે હાલો રીન. એટલે પણ ઉઠી નહીં હાલો.
તો હવે સરપંચ અમિત નીકળે, અમિત શું કરો તાર?
હવે નેકળો તી તમારે તો વધામણા કરવો હોય ભેંસનો તો રો.
ના હવે અમારે તો આ માથે પડી શું કરું? તો પેલા ભાઈ તમારે આબુ છે
હેડો હવે શું કરશે? અમાર તો પણ અમે સારું છું.
હે જમ?
આ લોટો લઈને દાડી ઊભું હતું એ તો બંધ થશે.
અલ્યા ઓય આવે
એટલે આપણો આવ શું બોલો તો શીખે દાડા મો ડાલો બોલાવરો.
એટલે આ ચમ આવું કે અરે હેડો લો, તમારે હવે ભેં બતાવો. હવે એ તો તમે દૂર દો તો તમારા ભોગ.
એટલે કોહડી ને હેડ્યો તો.
હેડો તો તમને ભેં બતાવી ગયું.
એટલે ચી સરપંચ કહો હેડો.
આપણે હારી ભેં છે.
એટલે આ શું આવું આવું છે?
એટલે ભે 50 રૂપિયાની ભે છે, આ 5 ને 10 લીટર દૂધ હાલે.
તમે છેતર્યા બોલો એવું એમ ને?
શેકડી બેકડી એકદમ બની ની.
હા એ તો બરોબર છે.
હાર તો હવે આ ભે છે તમારી રીતે લઈ જાવ તો તમારે, પછી હાઈટ ના એ હવે પથામાં છોડીને છોડી અમે ના હાલો.
એટલે છોડીને તો હાલવી પડે ને. એટલે પણ સરપંચ આ તો શું કહેવાય મારે હારા તો વળી આ તો ભડકેરું છે મારતું તો.
એટલે એ તો ભડકે તો ખરા ને. તો હારું એમ કરો, હું ડાલા મેલાવું.
હા હા તો ડાલા હું ડાલો મેલો તો
હારું હેડો.
હું ડાલા વાળાને ફોન કરું બરો. હા હા રેડ લ્યો તાર પે તો આવી ગઈ છે હવે. હવે મારે કાયમ ઓલા ના શેઠના ઘરના શું કે ઓલા પેથાબેન ઘરના ઓટા મીઠા. અસલ હવે તો એને હોદની દોવા કેવું દૂધ કાઢે છે. હા રેડ લ્યો. એટલે આ મારું બેટું આ તો મારવા એ કરે છે, આ તો દોવા તો હાલતું છે ને. એટલે આ તો વટકે ખરું. ખોટું લેવા જાય ખોટું મારા બેટા ખોટા એ. લ્યા ઉભું રે ઉભું રે. એટલે આ તો હાથનું મારવા આવે છે મારો બેટો. એટલે આમ તો મારો બેટો આ નહીં ઉભું રહે, હવે મારે સરપંચ પાસે જવું જ પડશે. હા તો ઓનથી તો પેથો ભાઈ ઘણું દૂધ હાલતા મારે થાત આખો દાડો હેડ્યો જાતો.
લ્યા મારું મસરું પણ ઉપર નહીં જેમ. ઓહો, 4:30 વાગ્યા છે એમ ને. મારા બેટા 3 દાડા જેવું થઈ ગયું છે, પણ ભેંની રાત નહીં આવી એટલે સારું છે. કોણ નેટ કાઢ્યું અહીંથી મારું બેટું નેટ મારું હારું ટોકા ઉલાડ્યું ને ઉલાડ્યું. એટલે આ મારો તો ઉલ્યો ચિયો ડોહો દોડ્યો આવે. ઓહો આવો રે.
એટલે સરપંચ એટલે શું પડો આવો આમ સરપંચ થઈને આવા ધંધા કરો છો તો પે કેવી આલી તમે?
હા ચમ ભે તો હાદી હોરી
એટલે હાદી હોરી આલી ઓલી તો મેં આમ ઓથોડી નહીં કરવા જતી.
ના હોય.
શું તારો બધું ઊભી જ રહેતી નહીં, પગ ઉલાડ ઉલાડ કરે છે.
એટલે આમાં જે 10 લીટર દૂધ હાલતી ને
એ તો તમારે હાલતી હશે, મારે આવી ભેં નથી દોતી, તમે લઈ દો પાછી. મોઈ ભાજી ના આવે તમારે ખીલે.
એવું છે એમ.
પાછી લાવી દી.
પાછી મેલી, મારે જોતી જ નહીં. મને આલજો મારા પાછા રૂપિયા, હું છૂટો થઈ દઉં.
હા, એ તો હેડો ફોનમાં લાખા ઉપર આ છોકરા પાસે હેડો.
હા હારું, તો ફોનમાં નખાવો બરાબર.
હા રોડો આવજો હેડો.
હા, અને આવા છેતરવાના ધંધા ના કરતા કોઈ વળે.
પણ હવે એ તો તમને ના હાલે એમાં શું કરે? હા રોડો આવજો હેડો.
એટલે ભડો સરપંચ નું આખું ગામ ને ખાઈ ગયા છો હવે તો.
આવું જ પડે ને તારે હવે. મારે ચેલે પહોંચો આવલો. હા એ આવું તો જોતો જ તું, હું વિચારતો જ તો કીધું બે દાડા શ્યાં છે ને કોઈ રાઈડ જમ ના આવી, પણ મારે તીરે દાડા તો આખી ભેંસ પાછી આવી. એટલે આવું તો હું ગોચી જ રહ્યો હતો. પૈસાના પૈસા થઈ ગયા અને કોણ પૈસા જોતો તો મળી ગયા અને ભેંસ પાછી આવી ગઈ. આવું તો હું ગોચી જ રહ્યો હતો. એનો પૈસા તો મળી રહ્યા, પોરની વાત પોરનો ઓન તો થઈ ગયું. ઘરે ખુઈ દે હવે, મેળ આવ્યો છે ને આપણે તો.
આવી ગયા છો શૂટિંગમાં આપણે.
આપણે છીએ સરપંચ ગામના, આખા ગામનું બૂસ મારવાનું.
તો અમારે આટલી પબ્લિક આવી છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સકરબાઈ કરો, સકરબાઈ કરો.
સરપ્રાઈઝ કરો.